Surat જિલ્લામાં છેલ્લા 3 દિવસથી પૂરની સ્થિતિ સર્જાઈ છે. નદી નાળા ગામોમાં પણ પાણી સાથે હવે ડેમો પણ પ્રભાવિત થઈ રહ્યા છે. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકામાં આમલી ડેમ આવેલો છે, જે આમલી ડેમમાં પણ હવે પાણીની આવક શરૂ થઈ છે. ડેમની કુલ સપાટી 115 મીટર છે, ત્યારે અત્યારે હાલ સપાટી 113 મીટર સુધી પહોંચી ગઈ છે. સુરત જિલ્લાના ઉમરપાડા વિસ્તારમાં 11 ઇંચ વરસાદ પડતા આ માંડવીનો જે ડેમ છે, આમલી ડેમ, એ પ્રભાવિત થયો છે. ત્યારે હવે વહીવટી તંત્ર પણ સાબદું બન્યું છે અને મધરાત્રે જ ડેમ પ્રભાવિત જે 27 જેટલા ગામો છે તેઓને એલર્ટ કરવામાં આવ્યા છે. મોરીઠા, સાલૈયા, બુણધા, કાછિયાબોરી સહિતના જે ગામો છે તેઓને એલર્ટ કરવામાં આવ્યા છે. પશુપાલકોને પણ ઢોર ચરાવવા તેમજ નદીની નજીક જવા તરફ અવરજવર કરવા માટે પણ પ્રતિબંધ મૂકી દેવાયો છે. અત્યારે ડેમના 8 દરવાજા પૈકી 6 દરવાજા ખોલી અને 6000 ક્યુસેક જેટલું પાણી ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે.
જી સાહેબ, અત્યારે કેટલું પાણી આવ્યું છે, કેટલું રૂલ લેવલ છે અને કેટલા ગામોને એલર્ટ કરવામાં?
આજ રોજ 24/7/2024ના રોજ ડેમનું રૂલ લેવલ 131, 113 મીટર છે અને સવારે 5 વાગ્યે રૂલ લેવલ 131 સુધી સપાટી પહોંચી હતી, જેથી સવારે 7 વાગ્યેથી ડેમમાંથી 5600 ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલ છે અને નીચાણવાળા કુલ 27 ગામો એમને એલર્ટ કરવામાં આવ્યા છે. અને હાલમાં પાણીનો ઇન્ફ્લો ઘટીને 9000 ક્યુસેક જેટલો થઈ ગયો છે, જેની સામે ડેમમાંથી 6131 ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલ છે.